જય બોલો અંબે માત કી જય.
બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે.
ડભોઈ નગરના વિવિધ વિસ્તારોમાં શાક માર્કેટમાં મજૂરી કરતા કર્મચારીઓ દર વર્ષે જેમ આ વર્ષે પણ પગપાળા પચાસથી સાઠ લોકો અંબાજી ખાતે બોલમાળી અંબે જય જય અંબેના ભક્તિમય વાતાવરણમાં દર્શને જવા રવાના થયા છે. ડભોઈ શાક માર્કેટમાં મજૂરી કરતા મજૂરો દર વર્ષે દસ દિવસ ધંધો બંધ રાખી પગપાળા યાત્રા અંબાજી ખાતે જતા હોય છે. આજરોજ વહેલી સવારથી ડભોઈ રાધે કોમ્પ્લેક્સે છવ્વીસ વર્ષથી ડભોઈથી પગપાળા યાત્રા અંબાજી પચાસથી સાઠ મના ભક્તજનો જય અંબે મંડળ મંજૂર અ, મંડળી ડભોઈથી નીકળી વડોદરા, ડાકોર, બાયડ, હિંમતનગર, ખેડબ્રહ્મા છઠ્ઠા દિવસે અંબાજી પહોંચશે અને ધજા ચડાવી પોતાની મનોકામના પૂર્ણ કરશે. બોલમાળી અંબે જય જય અંબે ભક્તિમય કરતા કરતા અંબાજી માતાના દર્શને પહોંચશે.
જય બોલો અંબે માત કી જય. ડભોઈથી પગપાળા, તે પગપાળા મંડળ જય અંબે મંડળ, તે ડભોઈથી અંબાજી જઈએ છીએ. આ છવ્વીસમું વર્ષ છે, તે છવ્વીસમું વર્ષ છે. ડભોઈ ટાવરથી ડેપો ને ડેપોથી બરોડા, બરોડાથી ડાકોર, ડાકોરથી બાયડ, બાયડથી હિંમતનગર, હિંમતનગરથી ખેડ બ્રહ્મા ને ખેડ બ્રહ્માથી અંબાજી, છ દિવસ અંબાજી પહોંચીએ છીએ. ત્યાંથી ધજા ચડાવીને પગપાળા પછી સાધનથી વાપસ પાછા આવીએ છીએ.
કેટલા જણ જોડાયા?
અમે પચાસ જણનું ગ્રુપ છે અમારું, જે અંબે મંડળ, તે જે અંબે મંડળ.
કેટલા વર્ષોથી ચાલી રહી છે પરંપરા?
આ પચીસ વર્ષના છવ્વીસમું વર્ષ ચાલુ થયું, પચીસ વર્ષના છવ્વીસ પૂરા થશે.